હે? ના ના, સાત હજાર. એક પાંખડાનું, એક પાંખડાના ને એક પાંખડાની એટલે
જય જવાન જય કિસાન. આ જોઈ લો, ડ્રોનથી દવા છાંટવાનું મશીન છે અને અત્યારે ડેમો અમે કરી રહ્યા છીએ અને હમણાં તમને લાઈવ ડેમો દેખાડવી. અમારા રમાભાઈ હેમતપરવાળા, આ ટકાભાઈ, ભૂપતભાઈ, આ પોતે ડેમોવાળા ભાઈ છે અને બીજા જો એક આ હેમતપરના મનસુખભાઈ અને દેવજીભાઈ ફતેપરા.
આ દાડિયાની જરૂર નહીં પડે.
આપણે આપણી વરિયાળીમાં ડેમો કરી રહ્યા છીએ અને અત્યારે લાઈવ ડેમો તમને દેખાડવા જઈ રહ્યા છીએ. હાલમાં તરત ચાલુ કરવાની ઈચ્છા છે. હાલમાં જ લાઈવ ચાલુ થાય છે ડેમો. આ જોઈ શકો છો તમે, લાઈવ ચાલુ થઈ ગયો છે ડેમો. ડ્રોનથી દવા છાંટવાનું ચાલુ છે એકદમ. જોઈ લો, જોઈ શકો છો લાઈવ ડેમો.
ઓલા ઓલા પર જાઓ ને ટાઈલ વાળા રહ્યા.
જોઈ લો, લાઈવ ડેમો છે.
ઓલા ભરોડમાં જ જાઓ.
અરે જોઈજે, ઢોરા નહીં ને ઢોરા ભડક છે. મને તો પાણી ઉડી દેખાતું જ નહીં.
હા, એ ને
તો ઘણા ભરાઈ જવાના, આમ તો ધોળવાના છે. આ તો રહી જાય.
ભારે નહીં.
એ તો ઓલું બાંધે. એ અહીંયા જાઓ તો ટાઈલ ઉપર.
એ જાણ ઈ થાય હો ભાઈ.
પણ એ પવન થાય ને.
જોઈ લો, લાઈવ ડેમો છે.
કપામાં હાલે. આ પવન થી ને અડધો રોગ ગયો એને.
ઓલા તાલામાં જાઓ.
જોઈ લો, પૂરો લાઈવ ડેમો.